નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Lokmaitri News. હવે જોઈએ અગત્યના સમાચાર. હાલોલના ખેરપ ગામની સીમમાં ખુલ્લામાં દવાઓનો નિકાલ કરાયો. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ખેરપ ગામના સીમાડાની નજીક બિનવારસી હાલતમાં દવાઓની ખુલ્લામાં નિકાલ કરાતું જોવા મળતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને આજ રસ્તા પર ભણવા માટે બાળકો જતા હોય છે ત્યારે કોઈ પણને કંઈ થાય તો જવાબદાર કોણ, તે સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. રસ્તા ઉપર કોઈ અજાણ્યા લોકો કોઈ પ્રકારની દવાની બોટલો તેમજ કોઈ અન્ય પ્રકારની ગોળીઓ ફેંકી જતા ગામ લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. આજ રસ્તા પરથી ખેરપ વાવડીના વિદ્યાર્થીઓ પસાર થતા હોય છે, જેનાથી વિદ્યાર્થીઓની સુરક્ષા સામે મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. Reporter Kiran Gohil, Lokmaitri news, Panchmahal.
અત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ખેરપ વાવડી અને ધનકુવા પંચાયતમાં જે ખેરપની નજીકમાં છે એ કોઈ પ્રકારની દવાની બોટલો જોવા મળે છે. એ આરોગ્ય વિભાગને જ ખબર હોય કયા પ્રકારની દવા છે. અત્યારે સ્થાનિક માણસો ઉપસ્થિત છે, એમને ખ્યાલ હશે કે એ શું જોયું છે અને શું છે.
હાજી સર, આ ખેરપ અને ધનકુવાની વચ્ચે એક ગૌચરની જગ્યા આવેલી છે, જેના ટર્નિંગની ઉપર બિનવારસી હાલતમાં આ કોઈ દવાની બોટલો ફેંકેલી છે, જે અમે નજરે નિહાળી છે. જે આ મીડિયાવાળા ભાઈ છે એમણે મારે ભેટો થઈ ગયો કે આ શું પડેલું છે, એટલે આ આંખે દેખેલો અહેવાલ તમને આ આપી રહ્યા છીએ.